નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી ગાડાતોડ હનુમાન. મિત્રો, અમદાવાદમાં બિરાજમાન ગાડાતોડ હનુમાન 700 વર્ષ પૌરાણિક મંદિર છે. સિદ્ધરાજ જયસિંહે આ મંદિરનું નિર્માણ કર્યું હતું. અમદાવાદના નિકોલમાં આશરે 700 વર્ષથી હનુમાનજી દાદા બિરાજમાન છે. જ્યારે નિકોલ ગામનો વસવાટ પણ નહોતો થયો તે પહેલાંથી હનુમાનજીનું મંદિર અહીં આવેલું છે. હાલ નિકોલ જ્યાં છે ત્યાં પહેલાં જંગલ હતું, ત્યારે હનુમાનજીની મૂર્તિને ગાડામાં લઈ જતા ગાડું તૂટી જતું હતું અને જેટલી વાર ગાડા બદલવામાં આવ્યા તે દરેક ગાડા તૂટી જતા હતા. એટલે જ્યારે હનુમાનજીનું મંદિર બનાવ્યું ત્યારે ગાડાતોડ હનુમાનજી નામ આપવામાં આવ્યું હતું. તો મિત્રો, અમદાવાદના નિકોલમાં ગાડાતોડ હનુમાન બિરાજમાન છે. ઈસવીસન 1130-35માં નિકોલ ગામનું તોરણ બંધાયું હતું. નિકા નામના રબારીએ આ ગામ વસાવ્યું હતું, એટલે નિકા નામ પરથી ગામનું નામ નિકોલ પડ્યું હતું. નિકોલ ગામનો વસવાટ થયો તે પહેલાંથી હનુમાન દાદાનું મંદિર આ સ્થળ પર આવેલું છે. હાલ મંદિરમાં જે મૂર્તિ છે તેને આશરે 600થી 700 વર્ષ પહેલાં તાંત્રિકો ગાડામાં લઈને જતા હતા, ત્યારે હાલનું નિકોલ જે તે સમયે જંગલ હતું ત્યાંથી પસાર થતા જે ગાડામાં મૂર્તિ હતી તે ગાડું તૂટી ગયું. ત્યારબાદ એક પછી એક 6થી 7 ગાડા બદલ્યા અને તે બધા જ તૂટી ગયા, એટલે તાંત્રિકો મૂર્તિ ત્યાં જ મૂકીને જતા રહ્યા અને તે વખતના રાજાએ મંદિર બનાવડાવ્યું અને મંદિરનું નામ રાખ્યું ગાડાતોડ હનુમાનજી. હનુમાનજી પર ભાવિકોને અતૂટ શ્રદ્ધા છે. દેવોના દેવ રુદ્ર અવતાર સમાન રામ ભક્ત હનુમાનજીની નિકોલ ગામ પર અસીમ કૃપા છે. દર વર્ષે ગામમાં ઉજવાતા મહત્વના તહેવાર ધૂળેટીમાં રમાતા અખાડામાં ભાગ લેનાર દરેક પહેલવાનને શક્તિના પ્રતીક હનુમાનજીના દર્શન કરવા ફરજિયાત મંદિરે આવવું જ પડે છે અને દર્શન કર્યા બાદ જ અખાડામાં રમી શકાય તેવો નિયમ છે. એક લોકવાયકા પ્રમાણે ગાડાતોડ હનુમાનજીનું મંદિર સિદ્ધરાજ જયસિંહે બનાવ્યું હોવાની ચર્ચા છે, કારણ કે નિકોલ ગામ અને પાટણના મલાવ તલાવનું બાંધકામ તથા ઈંટો એક જ સમાન છે અને હનુમાનજીનું મંદિર જ્યારે નાની ડેરી હતી ત્યારે તેની ઈંટો પણ બંને તળાવની ઈંટો જેવી જ હતી. નિકોલવાસીઓના રક્ષક ગાડાતોડ હનુમાનજી પર ભાવિકોને અતૂટ શ્રદ્ધા છે. લોકો નિયમિત દાદાના દર્શને આવે છે અને પોતાનામાં નવી શક્તિનો સંચાર થયાનો અનુભવ પણ કરે છે. આશરે 700 વર્ષથી હનુમાનજી દાદા અહીં બિરાજમાન છે. ગાડાતોડ હનુમાનજીનું આશરે 700થી 800 વર્ષ પૌરાણિક મંદિર ચૂના અને કુદરતી તત્વોથી બનાવવામાં આવેલું છે, જેના પુરાવા હાલમાં પણ મોજૂદ છે. મંદિરનો ગર્ભગૃહ, ગુંબજ અને દિવાલો 3 ફૂટથી પણ વધારે જાડા છે. સિદ્ધરાજ જયસિંહે નિકોલના ગાડાતોડ હનુમાનજી મંદિર અને ગામના તળાવનું બાંધકામ કરાવ્યું. તે પહેલાં તળાવને વણઝારાઓએ ખોદ્યું હતું અને તેમની યાદમાં આજે પણ નિકોલવાસીઓ ધૂળેટીના દિવસે વણઝારાની વેશભૂષા ધારણ કરી તહેવારને હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. મંગળવાર અને શનિવારે ગાડાતોડ હનુમાનજીના મંદિરે શ્રદ્ધાળુઓનો મેળો જામે છે. નિવૃત્ત વડીલો દાદાના મંદિરે સેવા આપી સમયનો સદુપયોગ કરે છે, તો યુવા પેઢી પણ નિયમિત દાદાના દર્શને આવી પોતાની મનોકામના પૂરા થયાના અને જીવનમાં શાંતિ રહેવાનો અહેસાસ કરે છે. શ્રીફળનો પ્રસાદ અહીં ચડાવવામાં આવે છે. દર શનિવારે મંદિરે ખીરની પ્રસાદી દાદાને ચડાવી ભક્તોને પીરસવામાં આવે છે. હનુમાનજીના મંદિરે દર શનિવારે આશરે 700થી પણ વધારે શ્રીફળનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને તમામ ભક્તોને પ્રસાદ વહેંચ્યા બાદ પણ તે વધે છે, એટલે તે શ્રીફળને પીસીને સૂકવ્યા બાદ તેમાં લોટ અને ગોળ ભોળવી ફરીથી સૂકવીને મંદિરે સેવા આપવા આવતા વડીલો કોડિયારું ભરવા લઈ જાય છે. આમ પ્રસાદીનો બગાડ ના થાય, અબોલને અન્ન મળી રહે અને વડીલો પણ પુણ્યનું ભાથું બાંધી લે છે. દર્શન કરવા આવતા ભાવિકો માટે ભક્તિનું સ્થાન છે ગાડાતોડ હનુમાનજીનું મંદિર. સાથે સાથે સેવાના પણ અનેક કામ મંદિર દ્વારા કરવામાં આવે છે. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુક, પુસ્તકો, સ્કૂલ બેગ, યુનિફોર્મ આપી અને દીકરીઓના સમૂહ લગ્ન કરાવી સમાજ સેવાની સાથે દેશની આવતીકાલ પણ ઉજ્જવળ બનાવવાની આ મંદિર દ્વારા કાર્ય થાય છે. શ્રી કૃષ્ણ ભગવાનના રાસ અને તેમની રાસલીલાથી તો સૌ કોઈ વાકેફ છે, પણ જો તેમના મોટાભાઈ બળદેવજીના રાસ જોવા હોય તો તે આખા દેશમાં ફક્ત નિકોલમાં જ રમાય છે. નિકોલમાં રમાતા ઓડાના રાસમાં બળદેવજીના હથિયાર હળનો ઉપયોગ કરવામાં આવે છે. યુવાનો આગળ હળ રાખે છે અને બહેનો તેની પર સોટી પછાડતા લઈને આવે છે, એટલે તેને બળદેવજીનો રાસ કહેવામાં આવે છે. અને આ રાસ જ્યાં રમાય છે ત્યાં ગાડાતોડ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. જય શ્રી રામ, જય હનુમાન દાદા.